સમાચારમાં આગળ વાત કરીએ જામનગરની, તો જામનગર રેલવે સ્ટેશન પરથી આજે સુપરફાસ્ટ ટ્રેન વંદે ભારત રવાના થશે. ત્યારે ચાર કલાકના જામનગરથી અમદાવાદ પહોંચી જશે વંદે ભારત ટ્રેન. ટ્રેનમાં છે આધુનિક સુવિધાઓ, ત્યારે મેક ઇન ઇન્ડિયા દ્વારા આ ટ્રેન યોજાયેલી છે. ત્યારે મહિલા કો પાયલટ દ્વારા આજથી શરૂ થશે સુપરફાસ્ટ ટ્રેન. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ હાજરીમાં લીલી ઝંડી અપાશે અને ટ્રેનને રવાના કરાશે. ત્યારે અગિયાર રાજ્યોમાં નવ વંદે ભારતની શરૂઆત થઈ છે એક સાથે. ત્યારે જામનગરમાં જામનગરની અંદર વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી આપવામાં આવી છે. મેક ઇન ઇન્ડિયા દ્વારા તૈયાર થયેલી છે વંદે ભારત ટ્રેન. ત્યારે પ્રધાનમંત્રી ખુદ ટ્રેનોને લીલી ઝંડી આપશે. ત્યારે એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ભારતીય રેલને એક ફરીથી નવી સોગાત મળી છે. નવ ટ્રેનો એક સાથે રવાના કરવામાં આવશે. અલગ અલગ રાજ્યોમાં આ નવ ટ્રેનો વંદે ભારતને લીલી ઝંડી પ્રધાનમંત્રી આપશે. ત્યારે આજથી શરૂ થશે સુપર.